સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો ભેહુંને મગોટું નાખી દીધું, એકની દોવે લીધી છે, દોવા દઈએ હી, અને મગોટું નાખી દીધું. જો દહીં દહ ખાય, ગમાણીમાં પોરે પડ્યું બધી, બે ગમાણીમાં નાખાના એટલે બધી ખાય, નકર એક ગમાણીમાં નાખીએ ને તો ત્યાં પછી એમાં જે વધારે હોય ને મોટી ભી એ ઝીણકીની મારે ન ખાવા દે. વધારે શક્તિશાળી હોય એનું રાજ હોય ને, એવી રીતના હોય. આમાં પણ ખુલ્યું હોય એટલે ત્યાં એ જ હોય કે જે વધારે શક્તિશાળી હોય એનું રાજ હોય, એટલે પછી ઝીણકી હોય એની જરાક માર પડે. એટલે પછી એ ઓલી ગમની ગમાણીમાં નાખ્યું ને આ ગમની ગમાણીમાં નાખ્યું, પછી નો કંઈ મારધાડ થાય. આ પણ બધી ખુલ્લી હોય ને એટલે આમાં એ હોય કે ગમે એકનું હાલતું હોય, એટલે આપણે જંગલમાં સિંહનું ન દેખાડે કે ગમે એક સિંહ રાજા હોય ને, તો આમાં એ જ હોય. ભીહુંમાં ખુલ્યું હોય એટલે બધાય પ્રાણીઓમાં એ જ હોય. એટલે ભીહુંમાં એ હોય કે હવને પહેલાં ગમે એક મોટી હોય ને એનું બધું હાલતું હોય આમાં. તો આમાં એ જ છે. અમારે એક અમે એક મોટી વેસે નાખીને હવને પહેલાં પહેલાં ઈણું હાલતું બધાયમાં. આ બધું ઈણે જ વાહેણ્યું દીકરીયું ઈણ્યું પુતર્યું ને એવી રીતે બધું, એટલે ઈણું બધું હાલતું. પછી મોટીને અમે વેસે નાખી, એટલે આમાં પછી બે ભીહું હે ને એમાં બાંધણું હાલે. ઓલી કહે કે મારું હાલે ને ઓલી કહે કે મારું હાલે, તો એમાં એકનું હાલે. ને એ બધી ખાવા માંડ્યું. ને જો આ પોદરા હે ને એમાં નાખવા મગોટું ખાઈને, મગોટું વધારે ખાય એટલે જે પાણી કુંડી ભરેલું એટલે મન પડે ત્યારે પીએ લઈએ કા. ને હમણાં ઉનાળામાં તો પાણી ઠાવકું પીએ, તડકો એવો પડે એટલે પછી શેરે ખરી કોક કોક. ને આમાં બેહવાની એવી મજા આવે ભીહોને. આ પોસાય હાવ ગાદલા જેવું તો ન હોય, પણ હાવ પોસું હોય ને સાણો હોય આમાં, એટલે પછી તડકાનું આ ટાઢું રહે એટલે તપે નહીં. એટલે પછી હમણાં તો તડકો એવો પડે ને તેને ટાઢારમાં બેહવાની એવી મજા આવે. આમાં એને બહુ મજા આવે બેહવાની, અને આરામથી તારે ખાઈ પીએ, ખુલ્યું હોય એટલી પાણી પીએ. બે દાણ કુંડી ભરા દીમાં મસ્તથી બેસે છે. ચાલો હું આ પોદરા પોદરા હે ને એ ભરે અને નાખે દા.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ. હું અટાણે આ વરિયાળીના ખેતરમાં આવ્યો. અમે ડીમમાં જે માંડવો વાવ્યો ત્યાં પાડોશમાં જ એક ભાઈ વરિયાળી વાવી. બહુ સારી વરિયાળી છે. જાઉં હું તમને દેખાડા. આ ભાઈ હે ને ધાણા હતા, ધાણા થોડાક બગડ્યા હતા ભાઈની, એટલે ભાઈ પારીએ ને પારીએ વરિયાળી વાવી હતી. જો હારી, જો બહુ સારી વરિયાળી છે. પાંચ પાંચ છ છ ફૂટની ગઈ. ધાણાનો પાક તો કરી લીધો ચોખ્ખો. વરિયાળીમાં જો મધમાખીઓનું પ્રમાણ જેટલું હોય એટલી વરિયાળીના દાણા સારા ભરાય. જો આ ફ્લાવરિંગ થાય, જો એક બે અને ત્રણ એક દંડીમાંથી જાડાઈ જોઈ લ્યો. જો ધાણાનો પાક લે લીધેલ હે યારામાં. ઉનાળામાં ભાઈ કંઈ વાવ્યું ને વરિયાળી રાખી દીધી પાર્યું. આ આખી ભરાણી, પણ આ એટલા જેવું તો ને એમાં કંઈક વાંધો આવ્યો. આ કામ થયું એ ખબર નથી, ભાઈની ખબર એ. આપણે તો ખાલી આમાં ઘૂમરો મારવા આવ્યા વરિયાળીમાં. બહુ સારી વરિયાળી છે, જો બધી એક ધારી છે ને બહુ સારો પાક છે, ફૂટાઈ બહુ સારી. પરવા આપણે જો ધાણા વાવવાના થાય તો ધાણામાં આ વસ્તુની ટ્રાય કરવી. પરવા આપણે વાવવી વરિયાળી. યાર ધાણા વાવીએ ત્યારે કોરામાં જ વાવી દેવી પડે તો જ એવડી એવડી થાય, નકર પછી ન થાય. ફૂટ ફૂટની જગ્યા મૂકવી પડે બે છોડવાનું પછી. એવું અટાણ મધમાખી ઘણી રખડે. આમાં જો મધમાખીનું પેટીયું મૂક્યું હોય ને તો બહુ મોટો ફાયદો થાય.
ફોટો પાણા.
આ ફોટો પાડ. હાલો હાલ.
જેનો છોકરો નોન ફોટો પાણા.
હા જો આ જઈ જો છોકરા પાસે બેઠો. તો તારે સીતારામને નથી કઈ કેવું? કે દે આ તારા દોસ્તાર હે. હે જયું એ જય જય જો રમે હે ભેગો. આઈનું તો જો તું મારા હા ભૂતા કાં ફોટો પાડા તો તું જોવો. ક્યાં જોઈને દોસ્તાર ભેગો જઈ હે રમે
નમે
રમે. એ વા સેટા જો માણસ કામ કરે.
છોકરાઓને કાકલે
જો આ કિરણ હે ના ઈ થાય મારી દેરાણી.
બાનાની.
એ હાલે ખેતરમાં કામકાજ છે.
કમ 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 હાલે કમ કમ હાલે જત કમ હાલે
હા એ અમારા સબસ્ક્રાઈબર હે ને વિડીયો કઈ એમ જોવે કિરણ ને.
વિજય કમાઈ ચાલે
હા કે અમારા ઘરને પસવાડે જ વાડી હે, કુટુંબ જ થાય અમે આવ ઢોકણું.
તપાયા કરી
હેલો જી
કામ
કિરણ કિરણ તું આજે આજ સવારની કિરણ આમાં ખેતરમાં કામ કરે.
હમ.
આ દારૂડી થઈ ગઈ ને એને ભેગી કરે ને કિરણ.
હા,
કિરણ આગળ ઘેર આવી હતી પણ હું તારે મકાઈ વાટતી હતી ને પછી અમે ભેગી તારતા નથી ખેતર.
હા, નહોતી થયું.
બપોરાનું કરે ને આવી ને કિરણ.
હા, બપોરાનું કરે ને આવી મારા મામાનું હો.
હા બપોરાનું કિરણ કરે ને આવી હતી પછી કામ આથી જઈને પછી ખાવાનું રીએ, નકર તો પાછું બપોરાનું કરે તો કામ બે વાગે જાય કિરણ.
બે વાગે જાય, ઘડીક વાર પોરો ખાવાનું ન ચડે.
હા હા પછી આવી જાય કિરણ બેહવા.
હા, તમે આવજો.
આ આ સબસ્ક્રાઈબર હે અમારા ને અમારા વિડીયો કાયમ કિરણ જોવે ને અમે હવે ઢોકણું કટમ થાય દેરાણી જેઠાણી થાય. પાછા આવી જાવ કિરણ બેહવા હો ને.
હા, તમે આવજો હો.
હા હા અમી આવી હોય બેહવા.
એ હા.
હા જો બધું કામકાજ ચાલે. હા જો બપોરના અઢી થયા,
મગમાં પાણી હાલે.
મગમાં પાણી હાલે ને ત્યાં આંબાનો ઠાકોરો હીરો. આ આ દેહી આંબો હે ને ઈવર ઉપર ઘાટો કોર્યો ને હીરો હાવ તારે ઘાટું તળવું છે.
બહુ મસ્ત હીરો ઓલી કરે ઓલા બે ક્યારે આડા હે ત્યાં એને જ બેહાય.
હા
પછી હું આ આ આવતો રહ્યો જાય ફેરે જવું જોઈએ.
ઠીક. હા જવો જરીક તમને દેખાડી દઈએ. આ મગમાં બીજું પાણી હાલે ને ઘઘોડ ઓલા તો જો બગલા તો આવ્યા છે મલકના.
બગલા મલક કે જો ઓલી શેકેલ્યું હે ને એ મગ ઉપાડે.
હા વાહ, ઝીણિયો ઝીણિયો આવી રહ્યો.
ઓલું પીરિયું પીરિયું શેકેલ્યું હે ને
અને મગ ઉગે જાવ સવાર મેં હાર્યું ધરતા હતા કે નહીં જાણે?
દેખાય છે તો કાઢ્યું પાણી પાણી કાઢીએ હજુ ધરાય ને પાણી દેખાય કાઢીએ એટલે બહુ સારો ઉજેર થાય.
હા હા
આ એટલામાં જ આજ કાઢવું, કાલે ઓલામાં ઓલામાં કાલે કાઢવું.
હા, મગ એક પાણી ઉગે ગયા. હા, મગ વેલા ઉગે કે નહીં?
મગ તરત ઉગે જાય.
હા
ઓલામાં કા રાતે પાણી કાઢ્યું હતું એ કાલે કાઢવું, એમાં આજે આજ બહુ નથી દેખાતા, આમાં ઠાવકા દેખાય.
હા
આ કાલું થાય બધી હારે દેખાઈ જાય, બહાર આવવા જાય.
હા, રાવણા એટલે રાવણામાં રાવણા લીંગરીયું આવે પડ્યું, ભાંગે પડે નહીં તો હાર્યું ડાયર્યું ઈવ્યું આવ્યું.
બધા અહીંયા ને હા, જા આ કોરા તો હાવ લાકડા ફાલે પડ્યા.
હા,
ઓલી કોરા બહુ નથી આવ્યો, આ કોરા ફૂલ લાકડા ફાલે પડ્યા.
એક સાઈડ આવ્યો. અવાર આંબા ઈ વધારે પડતા જવો ને તો એક સાઈડ જ આવ્યો. આપણે અહીંયા ઈ છે, રાવણો આ સાઈડ આવ્યો તો આંબો ઓલી સાઈડ આવ્યો.
હા,
આ સાઈડ આંબો કઈ નથી આવ્યો, રાવણો આ સાઈડ નથી આવ્યો.
જ્યાં આંબો તો મોજ નું આવ્યો આજુ ખરે
હા, પરવાતા દેહી આંબો આવ્યો હતો.
મલક આવે પડ્યું હતું કેરી. અવાર તો મોરે આવી ગઈ જ નકર અવાર તો ડિસાઈડ કરી દઉં કે અવાર આંબામાં કેરી આવે ને તો ઉતાર હાથમાં કરાવ નાખવા.
હા,
તો તો અવાર આવ્યો જ નહીં, આંબો જ નહીં આવ્યો.
પરવાતા ઓલા મજૂર તગારા ને તગારા ભરે છે.
હા
એવડી એવડી હો કેરીયું, મોટિયું મોટિયું મીઠિયું, ખાલી દેહી આંબાનો હા આવે,
હા, બાકી મીઠી બહુ
બાકી મીઠિયું જબરદસ્ત હતું.
પાકે એટલે બહુ મસ્ત મીઠિયું થાય.
હા,
કઈ નહીં હજુ ખરે તો ફાલ જ ન આવ્યો.
એ ચા બે ત્રણ લાગ્યું કાંક કાંક ચાર આંબે ઉપર હે થોડો બાકી નથી.
કરવા તો બહુ આવ્યો હતો આંબો, અવાર ફૂટે વખત નો પાછો આવ્યો નહીં.
હમ ચાલ, તમે પાણી જ કાઢો, પાણી જ કરો. હજી કેટલી કાકા ઓલું કરવું, કેટલી ઘડી આ પાણી જ કરવું?
કામ આજનું પીએ જાય એટલે બંધ કરી દેવું.
વાહ સુધી.
હા,
હમ
આજ નહીં રાત પારી કરવું પડે કઈ, આ તો આગળ પીએ જાય.
આ તો એ પાણી ન લે ને બીજી દાણ.
હા, પટાકો થાય.
ચાલો, તમે પાણી જ કરો. મારે જઈ થોડું ખાઈ તો ખવડાવે ને પછી હુવરાવું. આજ જરીક વેલેરો ઉઠ્યો હતો ને તે વેલો હુવે છે.
શું દે.